રવિવાર તારીખ 23/11/2025ના રોજ સુરત ગ્રામ્યના પલસાણા તાલુકાના અમલસાડી ગામે ઉત્તર બુનિયાદી વિદ્યાલયના ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષા હોમગાર્ડ્સ રમોત્સવ 2025નું આયોજન કરાયું હતું. જિલ્લા કમાન્ડ શ્રી એસ.કે. પટેલની આગેવાની હેઠળ આયોજન કરવામાં આવ્યું, જેમાં હોમગાર્ડ્સ દળ સુરત ગ્રામ્યના પુરુષ, મહિલા હોમગાર્ડ સભ્યોએ ખૂબ જ મોટી સંખ્યામાં અલગ અલગ રમતોમાં ભાગ લઈ ખાતરીપૂર્વક અલગ અલગ રમતોમાં વ્યક્તિગત તેમજ ટીમ વર્ક થકી વિજય મેળવ્યો, જે બદલ તેઓને જિલ્લા કમાન્ડ શ્રી સંજય પટેલ, હોમગાર્ડ્સ સુરત ગ્રામ્ય દ્વારા હૃદયપૂર્વક રમોત્સવ ખૂબ જ સારી રીતે પૂર્ણ થવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો તથા ઝોન કક્ષાની તાપી જિલ્લામાં યોજાનાર રમતોમાં સુરત ગ્રામ્યનું નામ ઉજ્જવળ કરે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી. કાર્યક્રમને નિર્વિઘ્ને સફળ રીતે યોજવા બદલ સુરત ગ્રામ્યના તમામ યુનિટના ઇન્ચાર્જ અધિકારીઓ તથા હેડક્લાર્ક પ્રતીક ગામી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. Jignesh Thakor, RN news, Surat.